ગોહિલવાડના સુપ્રસિદ્ધ ભગુડામાં મોગલમાં તીર્થધામમાં માંગલ શક્તિ સન્માન સાથે સંતવાણી લોક ડાયરો યોજાયો હતો. બુધવારથી રવિવાર દરમિયાન તીર્થધામ ભગુડામાં પાટોત્સવ સાથે સહસ્ત્રચંડી મહાયજ્ઞ યોજાયો હતો. રામદેવપીર મહારાજ મૂર્તિ પ્રતિષ્ઠા માંગલમાં તથા ખોડિયારમાં મૂર્તિ અનાવરણ મહાકાળી ભવાઈ મંડળ બોટાદ દ્વારા ભવાઈ કાર્યક્રમ અને સંતવાણી લોક ડાયરો યોજાયો હતો. આ પ્રસંગે કથાકાર મોરારી બાપુએ તેમના પ્રેરક ઉદ્બોધનમાં માંગલધામનો પાટોત્સવ એ હવે પરમ ઉત્સવ બન્યાનો ભાવ દર્શન કરાવતા પ્રસન્નતા વ્યક્ત કરી હતી. સાથે જ શક્તિ એટલે માતાના નવ સ્વરૂપનો ઉલ્લેખ કરી તેનો મહિમા સમજાવી આપણી આ માતા કાજળ આંજવા નહીં અંજવાળું આંજી રહી છે તેમ જણાવી વંદના કરી હતી. આ આયોજનમાં ઈશ્વરદાન ગઢવી, હરસુર ગઢવી, મહેશદાન ગઢવી, કરણીદાન ગઢવી, ભગવાનદાસ પટેલ તથા મનુ ચુડાસમાનું મોરારી બાપુ સાથે માયાભાઈ આહિર તથા કીર્તિદાન ગઢવીના હસ્તે ભાવવંદના કરવામાં આવી હતી તથા જયંતિ ભાદેશિયા તથા રમેશ મેરજાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં શેરનાથ બાપુ, કણીરામ બાપુ, ધનસુખનાથ બાપુ, બાલકનાથ બાપુ સહિત સંતો મહંતોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ સમારોહમાં શ્રી કેદાન ગઢવી લિખિત કૃપા અને માયાબાઈ આહિર સંદર્ભે એક ચુલી પ્રકાશનું વિમોચન કરવામાં આવ્યું હતું. લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી, સાયરામ દવે, રાજભા ગઢવી, બ્રિજરાજ ગઢવી, સાગરદાન ગઢવી સહિતના કલાકારોએ જમાવટ કરી હતી. આ પ્રસંગે રાજકીય, સામાજિક અગ્રણી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સંહારકારિણી ક્લેશહારિણી સર્વશ્રેયસ્કરીમ સીતામ નતોહમ રામવલ્લભામ. ભવાની જગન્માતા દુર્ગા પાર્વતી, એના અનેક રૂપો, એમાંનું એક રૂપ આપણે અહીંયા સેવીએ છીએ મોગલમાના રૂપમાં, એના ફણાના રૂપમાં. એ મૂળ આદિશક્તિ પરાંબાના અનેક રૂપો, કદાચ મોગલમાના ઘણા સ્થાનો છે, કચ્છમાં પણ છે, આમ છે તે ઘણા છે, પરંતુ ભગુડા એ ભગુડા. કારણ ભગુડાની આ માના ચરણમાં આટલા છોરુડા આવે, આટલા બાળકો આવે અને સાવ શબ્દ મહેશદાન બાપુએ કહ્યું કે કેટલા ગામના લોકો સ્વેચ્છાએ સેવાએ આવે છે અને એવો જ ભાવ આ ટ્રસ્ટે આ સેવકો તરફ. હું બહુ રાજી થયો જ્યારે માયાભાઈ મને કહ્યું, મેં કથામાં પણ ક્યાંક કહ્યું છે, 80 જેટલી લક્ઝરી બસ લઈને બાપુએ કહ્યું એમ આ યાત્રા કરાવી આ બધાને, આટલા લોકોને. કદાચ મારી દ્રષ્ટિમાં, મારી જાણકારીમાં પહેલો પ્રસંગ. પાર્વતી જેના નવ રૂપ તો છે જ, નોરતામાં દેવી ભાગવતના આધારે આપણે નવેય રૂપોનું પેલું કરતા હોઈએ, પરંતુ એ પરાંબા જે છે એના એક બીજા પણ નવ રૂપ છે. પહેલું રૂપ એ તો છે જ, પણ એનું પહેલું રૂપ નવ માતાઓ, એમાં એક પહેલું રૂપ છે એ આપણને જન્મ દેનારી માતા. ન હોય તો ક્યાં હોય? આ ઔદાર્ય ન હોય તો ક્યાં હોય? અને મને સરળતા કરી આપી કે હું આજ અહીંયા દર્શન કરવા માટે આવી શક્યો, તો હું ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને આ દર વર્ષે રામભાઈ યોજાય એને તો આપણે મોગલનો પાટોત્સવ જ કહે, પણ તલગાજરડાને કંઈક કહેવા દો. તમે સ્વીકારો કે ન સ્વીકારો, મને એવું લાગે છે કે આ પાટોત્સવ 29 વર્ષથી ચાલે છે, 20 વર્ષથી કીર્તિ આવે છે. હવે મને એમ લાગે છે માયાભાઈ કે આ મોગલમાનો પાટોત્સવ નથી રહ્યો, પરમ ઉત્સવ થયો. અને જ્યારે કોઈ પણ જગ્યાએ પરમ શબ્દ લાગે પછી એનાથી ઊંચું કંઈ નથી.